જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે ગણપતિ વિસર્જન છે, તો અમે બધા નીકળી ગયા છીએ. આપણી સાથે મિત્રો સોનલ આવી છે, ના ભાઈ પણ આવ્યા છે. કેમ, મજામાં ને? મિત્રો, ગણપતિનું વિસર્જન છે આજે, તો અમે બધા નદીએ જઈ રહ્યા છીએ. તો તમને પણ બધાને બતાવશું કે આજે ગણપતિજીનું વિસર્જન છે, તો કેવી રીતના અમારી બાજુ વિસર્જન કરે છે. તો બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ મંદિરે. મંદિરે મિત્રો ભીડ જોવા મળી રહી છે અમને. તો મિત્રો, ધંધાવાળા બહુ બધા આવ્યા છે, જુઓ તમે. ઓહો હો હો હો, એક ટાઈપનો તો મેળો ભરાઈ ગયો છે મિત્રો. અને વર્ષો વર્ષ મિત્રો આ જગ્યા ઉપર અહીંયા લાખોની ભીડ જોવા મળે છે મિત્રો. આ અમારું જે ગામની અંદર મંદિર જે આવેલું છે, ચામુંડ માતાનું મંદિર છે. અને મિત્રો, અહીંયા ઘણા બધા આવા બધા પ્રસંગો હોય છે ત્યારે અહીંયા મેળા જેવું જ પબ્લિક ભરાઈ જાય છે. અને મિત્રો, તમે આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે ગણપતિજીનું જે વિસર્જન છે એ મિત્રો અમારી બાજુ કેવી રીતના કરે છે. મિત્રો, જો મોટી મોટી જે મૂર્તિઓ ગણપતિજીની હોય છે એના માટે મિત્રો ક્રેન પણ અહીંયા લાવવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયોમાં બધું જ બતાવવાનો છું, તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. તો જોઈએ આપણે આગળ વિડીયોમાં. મિત્રો, ક્રેન તૈયાર છે. મિત્રો, હવે શરૂઆત થાય છે ગણપતિજીને લાવવાની મિત્રો. તો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે અને મિત્રો આરતી ચાલુ છે, આરતી પતી ગઈ છે. હવે જો મિત્રો, આજે તલાવ તમે જોઈ રહ્યા છો, એ તલાવમાં મિત્રો ગણપતિજીનું વિસર્જન આજે થશે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ક્રેનના હિંચકામાં ગણપતિજીને બેસાડી દેવામાં આવ્યા. તો મિત્રો, હવે આ ક્રેન આગળ જશે અને સીધી નદીના કિનારા ઉપર લઈ જશે. તો જો મિત્રો, આ નદી છે અને અહીંયા મિત્રો આ ક્રેન નજીક લાવશે. હવે જો મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ઘીમાં લાડુ, ગણપતિ બાપ્પા, ઘીમાં લાડુ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. મિત્રો, ગણપતિજીના વિસર્જનના મેળામાં મિત્રો અમે આવી ગયા તો હતા. તો મિત્રો, મેળા જોઈને અમને પાપડી અને ચોરાફળી, મિત્રો આને કહેવામાં આવે ચોરાફળી, ખાવામાં અમને બહુ મજા આવી. એકદમ મસ્ત મીઠી ચોરાફળી. સોનલ, કેવી છે? મસ્ત છે ને? હા, જો મિત્રો.
મિત્રો, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. મિત્રો, ખૂબ મજા આવી ગઈ છે. મિત્રો, વરસાદ ચાલુ છે. વરસાદની મિત્રો મોજ, વરસાદની મોજ. કેવી મજા આવે છે વરસાદમાં નાવાની, કેવી મજા આવે છે?
મજા આવે. મજા આવે.
અને ગણપતિજીનું વિસર્જન છે, તમે શું કહેવા માંગશો?
ગણપતિ દાદા આપણને સુખી રાખે. પછી આપણે ગણપતિ બાપાને પધરાવા જતા હતા, અમે વચ્ચે ડિસ્કો કરતા હતા નીચે આવી.
બહુ મજા આવી ને? તમને મજા આવી ને? તમે શું કહેવા?
તો મિત્રો, રજા લેશું અને આવતા વર્ષે ગણપતિજી બાપાને કહેશું વહેલા વહેલા પધારજો. તો ગણપતિ બાપાની જે વિડીયોને લાઈક કરજો મિત્રો. જય.